હવે એવી કેરી માણસને ખાવાની
ના ના, એકું બેકું ભાઈ.
મોટા નાખે છે ને ક્યારેકમાં. એ અહીંયા શંભુભાઈ ઓલા બધા એમ જ હોય ને માલ માથે જ બેઠા હોય, ગુવાર માથે,
શંભુ તો શંભુ નો બાકડા માં બેઠો હોય, ચોપડો વચ્ચે હોય ને માથું ખાલી બેઠો હોય.
અને એ સસવાળતો હોય
એ તો અત્યારમાં તુરિયા વેચે છે, આમ હળી ગયેલા તુરિયા વેચે હોય, એ બધું વાણિયામાં જાય.
એમ નહીં. એમાં બધા એમ કે વાણિયા બહુ સારું થયું.
મેં કેવું લીધા છે
ક્યાંથી?
કાંઈ લીધા છે નથી.
હરેશ કોલા
બોલો હશો
હરેશ ગાડીઓ
એ તો આજે સાઠ વાળા છે.
યાર, હાલતું નથી. કઈ પાંચસો કરવા. હે
આપણે રોજની હાવ ફક્ત ખોટ નથી. અહીંયા સવારમાં ગાડી માંડ માંડ લાવ્યો હું, સાત સાત બાંધેલા ગાડી માટે.
એ અત્યારે હું લખો ઓલા ભોજના અંદર કુવો બુવો કર્યો ને મેણીમાં, નકર કઈ નથી, સીધી લેવાની છે.
હમ
કુવો મળ્યો
એમાં મરબીની ધૂળ ઉપર નાખી, એમાં મેં થયો તો હાવ આમાં
એના હિસાબે એને આમ સીતરાઈ લીધી હોય કે નકર ઓછો હોય વહી જાય.
વખો વખો હોય ગયા. આપણે કેવા હેરાન થવાનું? મારે ભલી ગાડી હતી, હવે ફરે મૂકવા રહી ગયો ડામર રોડમાં. એ પછી સ્કેનર સારું કીધું મારે.
આવો માલ લ્યો તમે, એની પાસે એવો માલ હોય, આવો માલ લાવે,
કાકા કઈ કેટલા હવા આવે
તારક લાવે ને.
એ સસ્તું કર્યું તો એ
એ મારા વાલાની છે, થોડોક લઈ લે.
અત્યારે કઈ બકાલું શરૂ થયું કે બકાલું કઈ શરૂ છે કે?
ભીંડો હે
પણ ભીંડામાં હાવ બધા ફેંકો, કઈ ભાવ નથી રહ્યો.
વીસ રૂપિયા છે.
મારે કાંઈ નથી કર્યું એમને થઈ ગયો, બોલ, કાંઈ નથી કર્યું. ભીંડો કોક કોક છોડવા છે ને એમને ખાતા વધે,
હા, પાડવા કીધું તું મેં કાલ પાડી દીધા હોય તો.
નકર નવા સરખી
હમ
ખેડ થઈ ગયેલી હરખાય.
કમ્પ્લેટ કટર બટર બે ફેરી મારી કટર.
સાંજે વરસાદ એ ઘણો પડ્યો પાછો,
એટલે જ કાલ કીધું મેં કહું વરસાદ છે આવી જાય ને તો સાણ પાડવું નહીં પડે.
અને હજી પાછો વરસાદ વધશે એ તને કહી દઉં.
એ ભલે બધા રીંગણી નાખી દે એટલે એ તો પહોંચી થાય.
છોંટી જાય વગર પાણી હતા.
તો પછી ત્યાં પાડી કાલ રજા રીંગણી લઈ આવું ને.
ક્યાંથી લાવવાનું દિહોર?
પૈસા પૈસા
પૈસા ને પૈસા.
ભાવની ન ખબર હોય.
હા જો કાનો, એ કાના, આ કેરીનો ભાવ આગળ ત્રણ પડી એમાં પાંસઠ રૂપિયા. ખાલી ભાવ કહી દે એટલે મને ખબર પડે. હા, સતુ સતુર ને જોવા
કોને?
સદરુ,
સાઠ રૂપિયા આપી જો એને, સાઠ રૂપિયા લઈ લે.
હલે સદરુ, એ ઓલામાં તો આપણું છે કે ચેનલ મોનિટાઈઝ થઈ ગયું.
હા,
યુટ્યુબમાં વીડિયો બનાવું ને, થઈ ગયું મોનિટાઈઝ.
હવે પૈસા.
હજી કાલ થાય છે બે દી.